અંકલેશ્વર વંદે માતરમના એકસો પચાસ વર્ષની ભવ્ય ઉજવણી, રાષ્ટ્રગાન અને સ્વદેશી શપથ સાથે સરકારી કચેરીઓના સમયમાં ફેરફાર. રાષ્ટ્રીય ગીત વંદે માતરમના રચનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભરૂચ જિલ્લામાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઐતિહાસિક પ્રસંગે સરકારી કચેરીઓના કામકાજનો સમય સવારે દસ ત્રીસથી છ દસના બદલે સવારે નવ ત્રીસથી પાંચ દસ સુધીનો રાખવામાં આવ્યો હતો. તમામ સરકારી કચેરીઓના અધિકારીઓ અને કર્મચારીઓએ રાષ્ટ્રગાન સાથે વંદે માતરમનું સમૂહ ગાન કર્યું હતું અને સ્વદેશી વસ્તુઓના ઉપયોગની શપથ લીધી હતી. જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે પણ અંકલેશ્વર શહેર B division police inspector Niv ગડરિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ હાજર રહ્યો હતો. વર્ષ અઢારસો પંચોતેરમાં રચાયેલું વંદે માતરમ ગીત દેશભક્તિનું પ્રતીક રહ્યું છે અને તેના એકસો પચાસ વર્ષની ઉજવણી થકી સમગ્ર જિલ્લામાં રાષ્ટ્રીય ચેતનાનો માહોલ સર્જાયો હતો. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.